Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
કોઈ પણ જાતનો માવો, ઘી કે ચાસણી વગર એકદમ મીઠાઈવાળાની દુકાન જેવી પરફેક્ટ મીઠાઈ. તો rakshabandhan પર કે કોઈ પણ તહેવારમાં જો તમે ઘરે મીઠાઈ બનાવતા ડરતા હોય અથવા તમને એવો વિચાર આવતો હોય કે સામાન આપણો વેસ્ટ જશે, મીઠાઈ ઘરે કેવી બનશે, તો આ વિડીયો બિલકુલ આજે તમારા માટે. આજે આપણે ગેસને ચાલુ કર્યા વગર એવી જબરજસ્ત અને ટેસ્ટી મીઠાઈ બનાવીશું કે તમે બજારની મીઠાઈને તો ભૂલી જ જશો. તો ચાલો recipe શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ગેસને ચાલુ કર્યા વગર, માવો કે ઘીના ઉપયોગ વગર જબરજસ્ત ટેસ્ટી મીઠાઈ બનાવવા માટે મિક્સર જારમાં 1 ટેબલ સ્પૂન ખાંડ લેશું. સાથે મેં 2 નંગ જેટલી એલચી લીધી છે અને અહીંયા મેં અડધા કપ જેટલું ટોપરાનું ખમણ લીધું છે. સાથે આપણે 1/4 કપ જેટલો મિલ્ક પાવડર લેશું અને બધી જ વસ્તુને સારી રીતે પીસી લેશું. તો આ મીઠાઈમાં ખાંડનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો અહીંયા આપણું મીઠાઈ માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે, જેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આ જ મિક્સર જારમાં અહીંયા મેં લીધા છે 20 નંગ જેટલા મેરી biscuit. તો આ રીતના મેરી biscuit જે આપણે ચા સાથે ખાતા હોઈએ એ આપણા બધાના ઘરમાં હોય અને આજે મીઠાઈ આપણે બિસ્કિટમાંથી તૈયાર કરીએ છીએ. તો બસ બિસ્કિટને આ રીતે નાના નાના ટુકડામાં તોડી લેશું. અહીંયા મેં અત્યારે 20 નંગ જેટલા biscuit લીધા છે અને સાથે biscuit સારી રીતે ક્રશ થઈ જાય અને મીઠાઈમાં થોડી મીઠાશ આવે એના માટે 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી સારી રીતે biscuit અને ખાંડનો આપણે પાવડર કરી લેશું. તો તમે જોઈ શકો છો, અહીંયા એકદમ બારીક એવો મેં બિસ્કિટનો પાવડર તૈયાર કર્યો છે. અચ્છા, જો આ સ્ટેજ પર તમને એવું લાગે કે આમાં કોઈ કણી છે તો તમે આને સારી રીતે ચાળીને પણ વાપરી શકો છો, પણ અત્યારે આપણો એકદમ બારીક એવો પાવડર તૈયાર થયો છે. તો હવે મીઠાઈને એકદમ માવા જેવી તૈયાર કરવા મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર લીધો છે. સાથે બિલકુલ મીઠાઈને બજાર જેવો કલર આપવા માટે કેસરી ફૂડ કલર, તો જે પાવડર કલર હોય એ ચપટી જેટલા કલરમાં મેં અડધી ચમચી જેટલું પાણી ઉમેરી મિક્સ કરી અને લઈ લીધો છે. તો મેં અત્યારે ઓરેન્જ કલર વાપર્યો, એની જગ્યાએ તમારી પાસે જે પણ ફૂડ કલર હોય એ તમે લઈ શકો છો. કલર વગર પણ તમે મીઠાઈને તૈયાર કરી શકો છો. હવે અહીંયા મેં નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું 2 ટેબલ સ્પૂન દૂધ લીધું છે અને આ રીતે આપણે દૂધ ઉમેરી મિક્સરને ભેગું કરી દઈશું. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, દૂધ તમારે વધારે નથી ઉમેરવાનું. જસ્ટ બધી વસ્તુ biscuit સારી રીતે ભેગું થાય એટલું જ તમારે આમાં દૂધ ઉમેરવાનું. તો આપણે જો પરાઠાનો લોટ બાંધ્યો હોય એવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. 5 મિનિટ સાઈડ પર રાખીએ.
સાથે આપણે જે વ્હાઈટ મિક્સર તૈયાર કર્યું એમાં પણ આપણે 2 ચમચી જેટલું દૂધ, તો ખાસ ધ્યાન રાખવાનું આમાં મિલ્ક પાવડરનું પ્રમાણ વધારે હોય એટલે તમારે દૂધ વધારે નહીં ઉમેરવાનું. જસ્ટ આ રીતે મિશ્રણ તમારું ભેગું થાય એટલું જ દૂધ ઉમેરી અને તમારે આ રીતે બાઇન્ડિંગ આવે એવું મિશ્રણ તૈયાર કરવાનું. તો તમે જો અહીંયા મેં આ રીતે વ્હાઈટ મિક્સર જે છે એનો આવો રોલ બનાવીને તૈયાર કરી લીધો. તો હવે બસ મીઠાઈને આપણે તૈયાર કરવા માટે જે ઓરેન્જ કલરનું બિસ્કિટનું લેયર તૈયાર કર્યું છે એને બટર પેપર પર રાખી દેશું અને પછી આ રીતે એને હલકા હાથે થોડું વણી લેશું. તો પ્રોપર શેપ અને બાઇન્ડિંગ માટે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે દૂધ વધારે નથી ઉમેરવાનું. અહીંયા આપણે ફક્ત 3 મોટી ચમચી જેટલું જ દૂધ વાપર્યું છે. તો આ રીતે ઓરેન્જ કલરનું મિશ્રણ આપણે જે બિસ્કિટનું તૈયાર કર્યું એ વણાઈ જાય એટલે તમારે આ રીતે જે વ્હાઈટ રોલ છે એને વચ્ચે રાખી અને ઓરેન્જ વાળા લેયર સાથે સારી રીતે એને આ રીતે પેક કરી દેવાનું. તો વચ્ચે તમારે આ રીતે સરસ ભેગું કરી દેવાનું અને સાઇડ્સને પણ આ રીતે સરસ સેટ કરી લેવાની. હવે જ્યાં પણ તમને ક્રેક્સ દેખાતા હોય ત્યાં તમારે આ રીતે હાથની આંગળીઓને હલકી એવી દૂધવાળી કરી અને સ્મૂથ કરી લેવાનું. તો આ રીતે આપણે એક સરખો સરસ મીઠાઈનો રોલ વાળીને તૈયાર કરી લેશું. તો તમે જોયું ને, ના તો આપણે કોઈ ચાસણી બનાવી, ના તો આપણે માવો જોઈએ કે ના તો પછી આપણે કોઈ પણ જાતનું ઘી જોઈશે. ફક્ત ઘરમાં રહેલી simple biscuit અને નાળિયેરનું ખમણ સાથે થોડા મિલ્ક પાવડર ઉમેરી અને આ મીઠાઈને આપણે તૈયાર કરી છે. અને સ્વાદ એટલો જ જબરજસ્ત છે કે તમે એકવાર બનાવશો ને તો ગેરંટી છે મને યાદ કરશો. તો હવે બસ રોલને આ જ રીતે પેપરમાં ફોલ્ડ કરી અને 10 મિનિટ ફ્રીઝમાં રાખી દઈશું, જેથી મીઠાઈ થોડી સેટ થઈ જાય અને તમને કટ કરવાની મજા આવે. તો હવે 10 મિનિટ થઈ ગઈ છે અને આપણો રોલ એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે બિલકુલ આને બજારની જેમ સજાવવા માટે હું ચાંદીનો વર્ક વાપરું છું. તમારી પાસે હોય તો તમે વાપરજો, નહીં તો તમે અહીંયા simple ડ્રાયફ્રૂટની એકદમ પતલી પતલી ચિપ્સ તૈયાર કરી અને રોલ વાળો ત્યારે જ આપણે એને આ રીતે કોટ કરી લેવાની. તો તમે મારા રસમલાઈ રોલની મીઠાઈ જોઈ હોય તો એમાં મેં બિલકુલ એવું ડ્રાયફ્રૂટનું ગાર્નિશિંગ કરેલું છે. જો તમે એ recipe ના જોઈ હોય તો જરૂરથી જોજો, એ મીઠાઈ પણ એકદમ simple અને મસ્ત મજાની તૈયાર કરી છે. તો હવે બસ આ રીતે ચાંદીનો વર્ક લગાવ્યા પછી આપણે મીઠાઈને એકદમ ધારવાળી ચાકુથી એક એક ઇંચના પીસીસમાં કટ કરી લેશું. તો તમે જુઓ આનું કેટલું સરસ લુકિંગ છે, સાથે તમે એનું ટેક્સચર જુઓ. અચ્છા, તમે આ મીઠાઈ ખાઈ અને ગેરંટી છે કે માવાની કે કાજુની મીઠાઈ પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી બનશે. એકવાર તમે આ રેસિપીને ટ્રાય કરજો. તો હવે આપણે બધા જ રોલમાંથી આ રીતે મીડિયમ સાઇઝના મીઠાઈના પીસીસ કરી લેશું, અથવા તમને જેટલું જાડું પતલું સ્વીટનું પીસ જોવે એ રીતે તમારે આને કટ કરી લેવાની.
અને આ મીઠાઈને વધુ સરસ દેખાય એના માટે મેં અહીંયા એક એક પિસ્તાની ફ્લેક્સ આ રીતે રાખી દીધી છે. તો તમે જુઓ, એ એકદમ સરસ ડબ્બો ભરીને આપણી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. આ મીઠાઈને તમે ફ્રીઝમાં 15 દિવસ સુધી બનાવીને સાચવી શકો છો. તો રક્ષાબંધનમાં કે પછી કોઈ પણ તહેવારમાં બજારની ભેળસેળવાળી મીઠાઈ લાવવા કરતાં તમે આ રીતે ઘરે એકદમ simple રીતે મીઠાઈની recipe જરૂરથી ટ્રાય કરજો. તમને આ recipe કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. અચ્છા, તૈયાર થયેલી મીઠાઈ તો જોતા જાઓ, કેટલી સરસ, એકદમ સોફ્ટ અને મોઢામાં જ મૂકતા પીગળી જાય એવી બની છે. તો તમને પણ આ recipe ગમીને ચોક્કસથી આ મીઠાઈની રેસીપીને ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. recipe ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching.